ધ્રાંગધ્રાની શ્રદ્ધા લેબોરેટરી ખાતે ચામડી તેમજ વાળને લગતા તમામ રોગોની સારવાર ડોક્ટર ઐશ્વર્યા પાઠક દ્વારા દર શનિવારે સારવાર માટે મળશે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં ચામડી અને પેટના તથા વાળના રોગોના દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે, ત્યારે સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ઐશ્વર્યા પાઠક દ્વારા મહિનાના દર શનિવારે ધ્રાંગધ્રાની શ્રદ્ધા લેબોરેટરી ખાતે ચામડીના રોગો, વાળના રોગો સહિત રોગોની સારવાર આપવા માટે આવશે. ટૂંક જ સમયમાં પોતાની તબીબી સેવા અંતર્ગત દર્દીઓનો પણ સારો એવો ઘસારો જોવા મળી રહ્યો છે. આ સાથે દર્દીઓને ચામડી તેમજ વાળના રોગોની તબીબી સારવાર માટે હળવદના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે ડોક્ટર ઐશ્વર્યા પાઠક ધ્રાંગધ્રાની શ્રદ્ધા લેબોરેટરી ખાતે દર શનિવારે મળી શકશે.
નમસ્કાર, અ, હું ડૉક્ટર ઐશ્વર્યા પાઠક, સ્કિન કેર સ્પેશિયાલિસ્ટ. અ, દર શનિવારે શ્રદ્ધા લેબોરેટરી ખાતે સવારે દસથી એક ચામડી, વાળ તથા નખના રોગો માટેની સારવાર માટે ઉપલબ્ધ છું. અ, સોમવારથી શુક્રવાર હળવદ ઓમ ક્લિનિક સવારે દસથી એક અને સાંજે પાંચથી સાત સમયમાં હું ચામડી, વાળ અને નખના રોગો માટે ઉપલબ્ધ છું. અ, ચામડીના રોગો જેવા કે ખીલ, ખીલના ડાઘ, ખાડા પડી જવા, દાજો પડવી ચહેરા ઉપર, ધાધર, ખરજવું, વાળના રોગો જેવા કે ટાલ પડવી, વાળનો વિકાસ ન થવો, વાળ ઉગવા નહીં, એવા દરેક પ્રકારના વાળના રોગો, ખાસ કરીને ઉંદરી જેવા રોગો માટે હું સારવાર આપવા માટે ઉપલબ્ધ છું. અને નખના રોગો, નખ પાકવા, નખ વધવા નહીં, નખમાં પસ અને પરુ થઈ જવા જેવા દરેક રોગોની આપણે સારવાર અહીંયા દર શનિવારે સવારે દસથી એક શ્રદ્ધા લેબોરેટરી ખાતે આપીશું.